ખોંભડી ગામે અબોલ જીવો માટે સેવાના કાર્યો. ખોંભડી ગામમાં સતત બીજા વર્ષે થઈ રહેલા અબોલ જીવો માટે સેવાના કાર્યો. સતત બીજા વર્ષે દિવ્યાંગ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અબોલા જીવો માટે ઉત્તરાયણની પૂર્વ સંધ્યાએ રોટલી અને લાડુ બનાવવામાં આવ્યા હતા. Story report by Pankaj Kabira, Nakhatrana.
મારું નામ ગોસ્વામી રેખાબેન છે ને દિવ્યાંગ ચેરિટેબલ તરફથી આ બધું કાર્ય કરવામાં આવે છે. અને અત્યારે છે ને તો શિયાળાની સિઝન છે, તો ગાયને, કૂતરાને, ગલુડિયાને બધે રોટલી આપવામાં આવે છે, ગાયોને ચરો આપવામાં આવે છે. અને અત્યારે ખોંભડીમાં સારી સેવા ચાલે છે અત્યારે. અને દર શિયાળામાં ને શિયાળાની ઋતુમાં ગલુડિયાને અને કૂતરાને રોટલી આપવામાં આવે છે. ને બધી બહેનોને એક જ હાકલ કરું તે બહેનો બધી તૈયાર થઈ જાય છે. આવા સારા કાર્યમાં બહેનો કોઈ જાતની ના નથી પાડતી, પોતાનો સમય કાપીને અહીંયા કિંમતી કામ કરાવે છે.
મનીષા શર્મા છે. અહીં ખોમડી ગામમાં દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે, જેનામાં દર શિયાળે કૂતરાઓ, ગલુડિયાઓ, દરેક પાલતુ પ્રાણી માટે આવી બધી પ્રવૃત્તિ કરવામાં આવે છે. જેનામાં કે કૂતરાઓ માટે રોટલી કરવામાં આવે છે, રોટલા, આજે લાડુ બનાવવામાં આવશે, ખીચડી, દરેક જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જેમાં રેખાબેન, જશોદાબેન, જયાબેન, મીનાબેન, દરેક જેવી બહેનો પોતાનો કિંમતી સમય અહીં ફાળવે છે.
હા, અન્ય લોકોને શું કહેશો બેન, આવી રીતે પ્રવૃત્તિ અત્યારે લોકોને શું કહેશો? અન્ય લોકોને?
આવી પ્રવૃત્તિ ચાલતી રહે એમ.
અન્ય લોકોને શું અપીલ કરશો?
હું અન્ય લોકોને એમ અપીલ કરું છું કે આપણે પણ આ કાર્ય કરવું જોઈએ. આપણે લોકો તો ઘરમાં બનાવીને ખાઈ લઈએ છીએ, પણ આવા બધા કૂતરાઓ એ લોકોને કોણ પૂરું પાડશે? તો આપણે પણ થોડીક દયાની ભાવના રાખવી જોઈએ અને આવી કાર્ય પદ્ધતિમાં તમે પોતાની રીતે ન કરો તો આવું કાર્ય ચાલતું હોય તો ત્યાં આપણે હેલ્પ કરવી જોઈએ.
ઓકે.
મારું નામ અશ્વિનભાઈ જોશી છે. હું ખોંભડીની અંદર કર્મકાંડનો વ્યવસાય કરું છું અને ત્યારે ભરતસિંહ સોઢા અને એમના બધા મિત્રો દ્વારા દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટની રચના કરી અને એવી ગાયોની સેવા, કૂતરા ગલુડિયાની સેવા અને ખોંભડી ગામની અંદર એવા ગામડું હોય તો ત્યાં વૃદ્ધો એકલા એકલા રહેતા હતા, તો એવું બધા ચાય પીને જીવન કાઢતા હતા, તો એમના માટે ટિફિનની સેવા વગેરે સેવા કરી રહ્યા છે. અને એમને શરૂઆતમાં જ ગાયોની સેવા, લંપી રોગ થયો અને તે સેવા કરવાનો એમને મોકો મળ્યો અને એવી ગાયોની સેવા કરવાની જાણકાર પ્રતાપસિંહ, કુલદીપસિંહ એવા કે જે ગાયોને શું આપણે સારવાર કરીએ તો જલ્દી ગાયો બેઠી થાય, એમ ઘણી બધી ગાયો એમણે બચાવી લંપીની અંદર. અને અત્યારે 2 વર્ષથી નાના નાના ગલુડિયા હોય ને એની મા હોય તો એ બધા ભૂખ્યા હોય તો, અને અત્યારે પહેલાંને જેવું રહ્યું નથી. પહેલાં કૂતરાને બધા રોટલા કાઢતા હતા અને આ તે, અત્યારે આ બધું કહેવાય કે સેવા કરવી એક અનોખું કાર્ય એમણે ઉપાડ્યું છે અને ગોતી ગોતીને વાડીઓમાં, સીમાડામાં, ફળિયામાં જ્યાં જ્યાં નાના નાના ગલુડિયા હોય તો તેમને ખીચડી, ક્યારેક શીરો, ક્યારેક રોટલી અને સંક્રાંતિના એવા એમની પાસે સારા દાતારો છે કે લાડવા કરીને પણ અને ખવડાવવામાં આવે. લાડુ પણ એવા સારા, બહુ સારા રસોઈના જાણકાર એવા પ્રકાશભાઈ રાણા છે અને લાડુ બનાવશે એવા કે જે જમણવારમાં આપણે લોકોને ખવડાવીએ એવા એ લાડુ અને શીરો વગેરે બનાવે છે. એટલે બહુ સરસ એવી સેવા કરી છે. હું બ્રાહ્મણ તરીકે ભરતસિંહ અને એમના બધા મિત્રો અને એમની સેવામાં લાગતા બધી બહેનો વગેરેને હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. દાનદાતારો છે એમને પણ હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે એમનો જે રૂપિયો છે એ સારી જગ્યાએ વપરાઈ રહ્યો છે. ધન્યવાદ.
નમસ્કાર. શ્રી દિવ્યાંગ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ વતી આજે જે અબોલા જીવો છે એના માટે અમે દર વર્ષે, આ વર્ષે પણ લાડવા, ખીચડી, પછી રોટલી એવું અલગ અલગ બનાવતા હોઈએ છીએ. તો મકર સંક્રાંતિ છે એના માટે અમે એના માટે લાડવા બનાવી રહ્યા છીએ. તો આપે જોઈ શકો છો કે ગામમાં નાના નાના ગોલીડિયા એને ઠંડ બહુ પડતી હોય છે, તો એના માટે શું, તો એને અમે ગામ લોકો બધા વિચાર કર્યો અને અમને પૂરેપૂરો ગામનો પણ સપોર્ટ મળ્યો કે તમે કાંઈ પણ કાર્ય કરો તો અમે તમારા સાથે છીએ. તો અશ્વિન મહારાજ અને પરસોત્તમભાઈ અને બીજા આમાં લહેરી સાહેબ બધા અમને સાથ સહકાર આપી અને કીધું આપ બધા ભેગા થઈને કંઈક કાર્ય કરીએ. તો આવું અમે એક નાનું એવું કાર્ય આજે બીજો વર્ષ છે તો અમે આવું કાર્ય કરીએ છીએ, તો તમે પણ કરતા રહો. અને અમે આ સંસ્થાની થોડીક માહિતી આપું તો શ્રી દિવ્યાંગ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ ખોંભડી ગામમાં જે વૃદ્ધ વડીલ રહેતા હોય છે એને બે ટાઈમ અમે ટિફિન પહોંચાડીએ છીએ. અને અમે મનોજભાઈ સોની દ્વારા જે વૃદ્ધ મહિલા હતા એમને અમે ઠેઠ રાજકોટ સુધી વૃદ્ધાશ્રમમાં પણ પહોંચાડવા ગયા હતા. તો આવા અમારા મનોજભાઈ સોનીની પ્રેરણાથી પણ અમે ટિફિન સેવા ચાલુ કરી છે. તો આવી રીતે અમને અવનવા દાતાઓ મળી રહે છે, ગામના સારા સપોર્ટ મળી રહે છે. આપણે જોઈએ તો નવભા છે જાડેજા, એમને પણ અમારો પૂરેપૂરો સપોર્ટ આપે છે અને કહે છે કાંઈ પણ કામ હોય તો કાળી રાતે પણ અમારી જોડે હલે આવજો. તો આ અને બીમાર ગાયોની સેવા પણ અમે લંપીમાં કરી હતી.
બીમાર ગાયોની સેવા પણ.
તો અમારો ગ્રુપ ખૂબ જ એવી સારી એવી સેવા કરે છે. તો આપણે કહીએ છીએ કે કોઈ પણ કાર્ય કરવું હોય તો એના માટે હું તો ખાલી નિમિત્ત છું, આ બધા અમારી ટીમ છે એ પૂરેપૂરો સાથ સહકાર આપે છે અને કાર્ય કરે છે.
અન્ય લોકોને શું કહેશો?
અને લોકોને એ કહેવા માંગીએ છીએ અમે કે અમે જે નાનું એવું કાર્ય કર્યું છે તો દરેક ગામમાં આવું કાર્ય થાય તો જે અબોલા જીવો છે એને પણ ભૂખ્યા ન રહે, તો એને પણ પોતાનું પેટ ભરાઈ શકે અને એ સારી રીતે જીવન જીવી શકે. એ પણ તો એમને પણ જીવવાનો હક છે. આપણે મેકન દાદાની ધરતી ઉપર બેઠા છીએ ત્યાં મેકન દાદા પણ સારી એવી સેવા કરતા હતા. તો આપ જોઈ શકતા હતા કે એ ઘણા બધા લોકોને પાણી પીવડાવતા અને ભૂખ્યાને ભોજન પણ આપતા હતા. તો આવી રીતે આપણે પણ નાનું એવું કામ કરી શકીએ. જો આપણે કાંઈ પણ કામ કરવાની ઈચ્છા હોય અને શરૂઆત કરીએ તો કામ પૂરેપૂરું સફળ થતું હોય છે. બસ એક શરૂઆત જોઈએ.
કેટલા જણા હશે સંસ્થામાં જોડેલા?
સંસ્થામાં હું, અશ્વિન મહારાજ, પૂનાના અમારા પરસોત્તમભાઈ, લેરીભાઈ અને અન્ય પણ મિત્રો અમારી સાથે જોડાયેલા છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.